ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી બાયડ તાલુકા શાખા દ્વારા સ્કૂલનાવિદ્યાર્થીઓને ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી. અરવલ્લી જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખાના પરિપત્ર મુજબ શાળા સલામતી સપ્તાહ ઉજવણી વર્ષ બે હજાર પચીસ કાર્યક્રમ હેઠળ પાંચમા દિવસે ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા ચેરમેન ભરતભાઈ પરમારના સૂચનથી ગતરોજ બાયડ તાલુકાના ગબાટ ગામે આવેલ પીએમ શ્રી ગાબટ એક પ્રાથમિક શાળામાં દરેક વિદ્યાર્થીઓને ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી બાયડ તાલુકા શાખા દ્વારા ટ્રેનર રિંકુબેન સોનેરીએ સરળ ભાષામાં સીપીઆર અને ફર્સ્ટ એડ તેમજ ડિઝાસ્ટરની તાલીમ અપાવી હતી, જેમાં ગમે તે સમય ઇમરજન્સીમાં દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપવી તેની સમજ આપવામાં આવી હતી અને કોઈ કારણોસર આગથી દાઝી ગયેલ વ્યક્તિને કેમ સારવાર આપવી અને પૂર હોનારત જેવી આફતમાં પાણીમાં ડૂબતા વ્યક્તિને કેમ બચાવવા અને એની કાળજી લેવી તે વિશે સમજણ આપવામાં આવી હતી. રોડ અકસ્માત જેવા બનાવ વખતે તૈયારીમાં એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવો અને ત્યારબાદ ગંભીર રીતે ઘાયલ વ્યક્તિ હોસ્પિટલ પહોંચે અથવા એકસો આઠ એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી કેમ સારવાર આપવી તે વિશે સમજણ આપી હતી. તેમજ શાળા સલામતી નોડેલ તરીકે પટેલ જ્યોત્સનાબેને પણ સરસ શબ્દોમાં દરેક વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી બાયડ તાલુકા શાખાના ચેરમેન દેવચંદભાઈ પરમાર, હોદ્દેદાર કુમુકભાઈ ભાવસાર, શાળાના આચાર્ય દીપકભાઈ દરજી અને પ્રાથમિક શાળાના શિક્ષકોએ સહભાગી થઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, બાયડ.